બોટાદમાં શાંતિપૂર્ણ માહોલમાં નીકળ્યું તાજિયાનું જુલુસ, હિન્દુ મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા. બોટાદ શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ભક્તિભાવપૂર્વક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલા આ જુલુસમાં શાંતિ અને સૌહાર્દનો માહોલ જોવા મળ્યો હતો.
આજે સમગ્ર ગુજરાતમાં જ્યારે મોહરમ જેવો તહેવાર હોય છે ત્યારે આજે બોટાદમાં પણ તાજિયા નીકળ્યા છે અને આ તાજિયા તકિયા કુવાથી લઈ લીમડાવાળા ચોક ખાતે અને હાલ ટાવર ચોક ખાતે પહોંચ્યા છે. તો હાલ આ તાજિયામાં કોઈ અનિશ્ચિત બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. તો આપણી સાથે જિલ્લાના એસપી સાહેબ આપણી સાથે જોડાયા છે, તો સીધા આપણે સાહેબ સાથે વાત કરશું. સાહેબ, આજે તાજિયાના મોહરમ નિમિત્તે કેવો પોલીસ બંદોબસ્ત અને શું કહેશું?
મોહરમ નિમિત્તે બોટાદ શહેર ખાતે એક ડીવાયએસપી, એક પીઆઈ અને પોલીસ તથા હોમગાર્ડ મળી કુલ બસો કર્મચારીઓનો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. બોટાદ જિલ્લા ખાતેની વાત કરીએ તો પાળિયાદ અને બોટાદ ગ્રામ્ય એ સિવાય પાંચ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટોટલ અગિયાર તાજિયા નીકળ્યા છે. એમાં કુલ બે ડીવાયએસપી, પાંચ પીઆઈ અને સોળ જેટલા પીએસઆઈ અને આશરે હોમગાર્ડ જીઆરડી મળી પાંચસો પોલીસ કર્મચારીઓ દ્વારા કાયદો વ્યવસ્થા જળવાય એ માટે પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી.
આ હતા આપણે આ જિલ્લાના એસપી સાહેબ અને કેમેરામેન પારસ ગાંધી સાથે પરેશ શેખ, ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
આ તાજિયા જુલુસ શહેરની નગીના મસ્જિદથી શરૂ થઈ રાજપૂત ચોરા, લીમડા ચોક, દીનદયાલ ચોક અને ટાવર રોડ જેવા મુખ્ય વિસ્તારોમાંથી પસાર થયું હતું. આ પ્રસંગે મુસ્લિમ સમુદાયના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે તાજિયાનો તહેવાર છે, જે તાજિયાનો તહેવાર કહેવાય કે મુસ્લિમ ભાઈઓ માટે આ એક બહુ જ મહત્વપૂર્ણ દિવસ છે અને આ તાજિયા મોહરમ મનાવવામાં આવે છે, જે સમગ્ર ગુજરાતમાં પણ આ મોહરમ મનાવવામાં આવે છે. આ કેમેરામાં અમારા કેમેરામેનને કહીશ કે અમારા કેમેરામેન તમને દ્રશ્યો દેખાડશે, જે અલગ અલગ પ્રકારના નિશાનો છે અને અલગ અલગ પ્રકારના અહીંયા તાજિયા પણ બનાવવામાં આવ્યા છે, જેથી કરી આ લોકોની ભીડ પણ એક અનોખી જોવા મળે છે. અને આ તાજિયામાં અલગ અલગ મુસ્લિમ ભાઈઓ અલગ અલગ પ્રકારના બહુ કરતૂત બતાવતા હોય છે અને ડીજે, પોલીસ બંદોબસ્ત, સમગ્ર ટીમ પોલીસની અહીંયા હાજરમાં છે. કોઈ અણબનાવ ના બને એટલા માટે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. અને આ તાજિયાનો તહેવાર શા માટે મનાવવામાં આવે છે? કરબલામાં જે ઇમામ હુસેન શહીદ થયા તે નિમિત્તે આ મોતમ મનાવવામાં આવે છે. કાલે નવમું માતમ હતું અને આજે દસમું માતમ છે. પરેશ શેખ સાથે કેમેરામેન પારસ ગાંધી, બોટાદ.
અને તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. વિશેષ ઉલ્લેખનીય છે કે હિન્દુ સમુદાયના લોકો પણ આ તાજિયામાં મોટી સંખ્યામાં સહભાગી થયા હતા, જે કોમી એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
આજે તાજિયાનો પર્વ તહેવાર છે, જ્યારે સમગ્ર ગુજરાતમાં આ તાજિયાનો તહેવાર મુસ્લિમ ભાઈઓ દ્વારા મનાવવામાં આવે છે, જેથી કરી આ તાજિયાના તહેવારમાં અનેક લોકો જોવા મળે છે. અને આ તાજિયાનું માતમ એ છે કે કરબલામાં ઇમામ હુસેન જે શહીદ થયા તે નિમિત્તે આ તાજિયાનો માતમ મનાવવામાં આવે છે. કાલે નવમું મોહરમ હતું, આજે દસમું મોહરમ છે, જેથી કરીને આ તાજિયામાં કોઈ અનિશ્ચિત બનાવ ના બને એટલા માટે પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ચુસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કરી કોઈ અનિશ્ચિત બનાવ ના બને તે માટે પોલીસ બંદોબસ્ત ખડે પગે પોલીસ પણ જવાનો એની ડ્યુટી બજાવે છે. જ્યારે તમે જોઈ રહ્યા છો દ્રશ્યમાં હાલ અહીંયા એમ્બ્યુલન્સ, નગરપાલિકા, ફાયર સેફ્ટી અને પોલીસની ગાડીઓ પણ અહીંયા છે, જેથી કરી કોઈ ઘટના ન બને એ માટે આ વ્યવસ્થા બધી તાજિયામાં કરવામાં આવી છે. હાલ આપણી તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે ફાયર બ્રિગેડવાળા પણ અહીંયા હાજરમાં છે અને આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે પોલીસની ગાડી પણ છે અને અહીંયા કોઈ અનિશ્ચિત બનાવ ન બને તેટલા માટે પોલીસ બંદોબસ્ત, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ સમગ્ર ટીમ અહીંયા તાજિયાના પર્વ તહેવારે અને ટાવર ચોક ખાતે હાજર છે. કેમેરામેન પારસ ગાંધી સાથે પરેશ શેખ, ન્યૂઝ નાઇન, બોટાદ.
જુલુસ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવા માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શહેરભરમાં ઠેર ઠેર પોલીસ જવાનો તૈનાત હતા, જેના કારણે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના બન્યા વગર તાજિયાનું જુલુસ સુપેરે પૂર્ણ થયું હતું.
મોહરમ એટલે મુસ્લિમ લોકોનો બહુ મોટો તહેવાર ગણવામાં આવે છે. આજે તાજિયા આખા ગુજરાતભરમાં કાઢવામાં આવે છે, ત્યારે બોટાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાંથી જ્યારથી ચાલુ કરવામાં આવે છે, તકિયા કુવાની શેરી, લીમડાવાળા ચોક અને અત્યારે ટાવર ચોક સાથે પહોંચી રહ્યો છે. ત્યારે આમાં કોઈ અનિશ્ચિત ન બનાવ બને ત્યારે પોલીસની ટીમ આખી અત્યારે હાજર છે. એમાં એસપી સાહેબ, બોટાદ વડા શ્રી એસપી સાહેબ અને પોતાની ટીમ પોતાની ડ્યુટી બજાવી રહ્યા છે. ત્યારે કોઈ અનિશ્ચિત ન બનાવ બને એની માટે પોલીસ, ફાયર સેફ્ટી અને એમ્બ્યુલન્સ પણ હાજર છે કે કોઈ પણ જાતનું અનિશ્ચિત બનાવ ન બને ત્યારે પોલીસની આખી ટીમ પણ આ પોતાની ડ્યુટી બજાવી રહી છે. ત્યારે એસપી સાહેબ અને અલગ અલગ પોલીસ પણ તેમની સાથે છે. કેમેરામેન પરેશ શેખ સાથે પારસ ગાંધી, ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
આજે તાજિયાનો પર્વ તહેવાર છે, જે તાજિયા આપણે કહેવાય કે તકિયા કુવા પાસેથી નીકળી અત્યારે હાલ ટાવર ચોક ખાતે પહોંચ્યા છે. તો આપ દ્રશ્યમાં જોવો છો કે અહીંયા અલગ અલગ પ્રકારના તાજિયા હોય છે અને અહીંયા લોકોની ભીડ પણ એટલી બધી છે. અને આ તાજિયાનું મહાત્મ્ય એ છે જે કરબલામાં ઇમામ હુસેન શહીદ થયા તે નિમિત્તે આ તાજિયા કાઢવામાં આવે છે. કાલે નવમું મોહરમ હતું અને આજે દસમું મોહરમ છે. આ મોહરમ તાજિયા નિમિત્તે મનાવવામાં આવે છે અને અનેક લોકો આમાં રોજા પણ રહેતા હોય છે. તો આપણી સાથે તાજિયાના સંયોજક છે, એની સાથે સીધા વાત કરશું. આપનું નામ?
અમારું નામ છે રજાક શાહ ચાંદશાહ કુરેશી. અમારા હુસેનભાઈ અમીષાભાઈ તાજિયા વર્ષોથી બનાવે બાપ દાદા અમારા. અને આ હુસેન કરબલાની અંદર ઇમામ હુસેન હસન શહીદ થઈ ગયેલા, પણ આ દીન માટે થઈ ગયેલા છે. એટલે આ અંદર ધર્મ ઈમાનનો છે. અમારે હિન્દુ મુસલમાન ચાહે છે અને વર્ષોથી આ જમણવાર, નિયાજ, પ્રસાદી, શરબત આ હંધુ એમના નામ ઉપર કામ કરે છે.
આ હતા આપણી સાથે તાજિયાના સંયોજક. કેમેરામેન પારસ ગાંધી સાથે પરેશ શેખ, ન્યૂઝ નાઇન, બોટાદ.